કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે નોમ છે ને, એટલે નોમમાં હું આજે ખીર અને રોટલી બનાવવાની છું અને ડોસી નોમ કહેવાય એને, એટલે આજે અમે શ્રાદ્ધ છે એટલે ખીરને રોટલી બનાવું છું. મારે આજ શ્રાદ્ધ છે નોમનું, એટલે એવું બધું કે ડોસી નોમનું શ્રાદ્ધ એમ. એટલે મારા ખીર તૈયાર થઈ ગઈ છે, ખીર મેં બનાવી નાખી છે અને લોટે બંધાઈ ગયો છે, તો હું હવે રોટલી વણી નાખું. અને મારા વડસાસુના દાદીમાનું શ્રાદ્ધ છે, આજ નોમ છે, એટલે ખીરને રોટલી કરું છું. ઘરે બહુ ઝાઝા જણા નથી, મેં બે જ જણા છે એટલે દૂધપાક નથી કર્યો. મારા સસરાનો નો શ્રાદ્ધ હતું તેથી મેં દૂધપાક બનાવ્યો હતો. હવે હું પડવાળી રોટલી બનાવી નાખું. પહેલાં સાદી રોટલી બનાવું છું એક, પછી પડવાળી બનાવીશ. લોટી તપી ગઈ છે હવે. હવે પડવાળી બનાવું છું. આ નીચે એક પડ વગરની કરી છે, હવે પડવાળી બનાવીશ. ગેસ ધીમો કરી દઉં એટલે. હવે આ શ્રાદ્ધ તો આપણે નાખવું પડે, બધાય પરંપરા છે, બધાય નાખે એટલે આપણે નાખવું જ પડે અને આપણે ને આપણે ખાવાનું છે. હવે તો અમારે ત્યાં ગામડામાં કાગડાય નથી આવતા, શહેરમાં આવતા હશે, અમારે ગામડામાં કાગડાય નથી આવતા ખાવા. એમને આમ નાખી દે ચકલાને, એ બધા ખાય છે ખોયડા ઉપર. અને નાખી નાખવાનું એ તો સાચી વાત છે, પણ મને કોઈ બહુ એવી માન્યતા નથી. હું તો બસ જીવતા જ તે એની સેવા કરવાનું, આપણે મોકો મળે તો જીવતા હોય આપણા વડવા ત્યાં સુધી એને સેવા કરી નાખાય. પછી તમે થાળ ધરાવો ફોટાને તોય કાંઈ કામનું નથી. અત્યારે જીવતા હોય ત્યાં સુધી એને આપણે સારું સારું બનાવીને ખવડાવવું પડે. જો આ પડવાળી રોટલી. પછી ફોટામાં આપણે સાત સાત જાતના ભોજન જમાડી તો એ નકામું છે. જીવતા હોય ત્યાં સુધી આપણે એને સરખી રીતના સાસુ સસરાને, મારે તો ગઈઢા સાસુ હતા, બધાને સાચવવા પડે. જીવતા દુઃખી ન કરાય એને આપણે.
આપણે સુખી થવું હોય ને તો અને ત્યાં બધું કરવું પડે, એટલે દુનિયાની ઓલે એટલે આ બધું કર્યું છે બધું, નકર તો ફોટાને ધરાવવાનું કંઈ માતમ નથી. જીવતા એ લોકોએ પાણી માગ્યું હોય તો આપણે પાણીનું આપ્યું હોય, અને અત્યારે આપણે જો શ્રાદ્ધ તો જો કે નાખવું પડે, પણ આપણે ફોટાને તિથિ આવે એટલે કેટલા વાના આપણે બનાવીને ધરાવી, અને જીવતા હોય ત્યારે તો આપણે બિચારા માગતા હોય તો એનું આપીએ ગયું. એટલે જો કે હું તો એવું કરી જ ન શકું, પાડોશી હોય તોય તે, અને તમે લોકોય તે તમારા સાસુ સસરાની સેવા કરવી જ પડે. તમે લોકો હરખાઈ સાચવજો તમારા સાસુ સસરાને. અને હું તો જો કે બધાયની સેવા કરું છું, મારા પાડોશી હોય તો હું કરું. જો આ બીજી આવી ત્રણ રોટલી, એક આપણે શ્રાદ્ધમાં નાખવાની, એક ગાયની ને એક કૂતરાની. જો આપણી આ પડવાળી રોટલી પૂરી થઈ ગઈ છે, ગેસ હવે બંધ કરી દઉં, હમણાં ચડી જશે, એક બાજુ ચડવાની છે. જો આપણી આ પડવાળી રોટલી થોડીક ઠરે પછી જુદી પડે. જો પહેલાં મેં બનાવી હતી, ઠરી ગઈ છે, અને ઘી લગાવી દઉં. જો અહીં હવે છેલ્લી કરી એ આપણી ઠરી ગઈ છે. હવે આપણી આ પડવાળી રોટલી તૈયાર છે. હવે હું આમ આપણે શ્રાદ્ધ નાખવાની તૈયારી કરું. જો આ મારા વડ સાસુ છે, એનું આજે શ્રાદ્ધ છે દાદીમાનું, મારા સાસુના સાસુ. એને જો આપણે આપણે થાળી ધરાવી છે એને ફોટાને. અને હવે પછી હું કરું એને શ્રાદ્ધ નાખવાની તૈયારી. જો આપણે શ્રાદ્ધની તૈયારી કરી નાખી, સ્વચ્છ પાણીની લોટી ભરી છે અને આ ખીર, ઘી અને રોટલી શ્રાદ્ધ માટે હવે નાખવા હું બોલાવું, તૈયાર છે. જો આ મારી ડોસી નોમની શ્રાદ્ધની શ્રાદ્ધનો વીડિયો જો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો.